મિત્રો, યુટ્યુબમાં ફાલતુ મહેનત ના કરતા. જેવી કે હું તમને આજે માહિતી આપવાનું છું, જો તમે એવી મહેનત કરી રહ્યા છો તો યુટ્યુબની અંદર આ મહેનત કરવાનું બંધ કરી દેજો, તમારી ચેનલ મિત્રો મોનોટાઇઝન થશે નહીં. હવે કઈ મિત્રો તમે ભૂલો કરો છો અને કઈ રીતે તમે યુટ્યુબમાં મહેનત કરી રહ્યા છો? સૌથી પહેલી તો વાત એ, તમે લોકો એવું વિચારતા હોય કે આપણે બીજાના સોંગ ઉપર આપણી વિડીયો બનાવીને આપણી ચેનલને મોનોટાઇઝન કરવાની કોશિશ મતલબ કરો ને 4000 વોચ ટાઈમ બનાવવાની કોશિશ કરજો, તમને કોપીરાઇટ ક્લેમ તમને મળેલા છે તો કદાચ તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. પણ જે વ્યક્તિની ગીતો ઉપર તમે મતલબ વિડીયો બનાવેલો છે ને એ વ્યક્તિએ તમને કોપીરાઇટ નથી આપેલું તો કદાચ તમારી ચેનલમાં મિત્રો 4000 વોચ ટાઈમ થઈ જશે અથવા 10 મિલિયન વ્યૂઝ થઈ જશે અને જ્યારે તમે ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરશો તો તમને રિયુઝ કન્ટેન્ટ આવશે. હવે રિયુઝ કન્ટેન્ટ મિત્રો કઈ રીતે આવે છે? દાખલા તરીકે મિત્રો તમે સમજી લો કે મેં અત્યારે આ વિડીયો બનાવી રહ્યો છું, એની અંદર મેં કોઈ ગીત એડ કર્યું છે તો કોપીરાઇટ મિત્રો આવ્યું છે અને કોપીરાઇટ જેટલી પણ મારા ગીતની અંદર અર્નિંગ થાય છે એ કોપીરાઇટ માલિકને મળે છે. પણ કોઈ એવું ગીત છે કે જેની અંદર કોપીરાઇટ નથી આવ્યું અને તમારી વિડીયો ચાલી ગઈ છે તો તમને રિયુઝ કન્ટેન્ટ મળે છે મિત્રો, એ વિડીયોને આપણે ડિલીટ કરવી પડે છે. બીજા નંબરમાં તમે કોઈ વિડીયો ઉપર એક્ટિંગ મતલબ કોઈની વિડીયો લીધી છે અને એની અંદર તમે તમારા વોઇસથી એક્ટિંગ કરી છે તો પણ મિત્રો હવેથી બંધ કરી દીધો, તમને કોપીરાઇટ સ્ટ્રાઇક આવશે યુટ્યુબની અંદર. પહેલાં એવું હતું કે મિત્રો તમે કોઈ પણ વિડીયોની અંદર ડુબેટ કરી શકતા હતા, વોઇસ ઉમેરીને તમે થોડું ઘણું એની અંદર ચેન્જ કરી શકતા હતા મિત્રો. પણ હવે તમે શોર્ટ વિડીયોની અંદર કોઈ બીજી ફેસબુકથી વિડીયો તમે લઈને શોર્ટ ફીડમાં પણ અપલોડ કરો છો ખાલી 15 સેકન્ડની, તો પણ તમને કોપીરાઇટ સ્ટ્રાઇક મળશે. હવે ઘણા લોકો એવા પણ છે મિત્રો કે જે એક્ટિંગ કરે છે ગીતોની કે ફિલ્મોના કોઈ પણ કટ વચ્ચે લગાવીને એના ઉપર એક્ટિંગ કરે છે, તો એમને મિત્રો ખાસ વિનંતી, જેટલું તમારું એડિટિંગ સારું હશે તો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ નહીં આવે. પણ જો તમારું એડિટિંગ સારું નહીં હોય તો યુટ્યુબ ચેક કરશે ને એ ટાઈમે મિત્રો યુટ્યુબને ખબર પડી જશે, કારણ કે જે તમારા મોસ્ટ વ્યૂઝ મળેલા હોય એ બીજાના એક્ટિંગ જે તમે વિડીયો લીધો છે એના કારણે મળેલા હોય, તમારા ખુદના કન્ટેન્ટથી મિત્રો ના મળેલા હોય. એટલે યુટ્યુબ ચેક કરે ને ત્યારે પણ તમે મોનોટાઇઝન અપ્લાય કરો તો મિત્રો આપણને રિયુઝ કન્ટેન્ટ આવવાની પૂરેપૂરી શક્યતા રહેશે. મિત્રો હજી ઘણી બધી મિત્રો માહિતી છે, ધ્યાન આપજો. જો કદાચ તમે યુટ્યુબની અંદર મહેનત કરી રહ્યા છો તો આવી ફાલતુ મહેનત કરવાની તમે મિત્રો ટાળી દો, કારણ કે યુટ્યુબની અંદર મિત્રો આવનારા સમયની અંદર નવા નવા અપડેટો મિત્રો આવી રહ્યા છે. જ્યારે યુટ્યુબની શરૂઆત હતી ત્યારે તમે ટિકટોકના વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરતા ને તો એવા ઘણા લોકોની ચેનલો મિત્રો મોનોટાઇઝન થઈ ગયેલી છે. પણ અત્યારે હાલની અંદર આખું દેશ કે દુનિયા કો મિત્રો યુટ્યુબ પાછળ મિત્રો છે અને યુટ્યુબની નજર પણ બધા જે પણ સબસ્ક્રાઈબ મિત્રો જે યુટ્યુબરો છે એના ઉપર જ હોય છે કે કયું કન્ટેન્ટ કઈ રીતે અપલોડ કરવામાં આવે છે, જેથી જે અર્નિંગ મળે છે એડવર્ટાઇઝર દ્વારા એની અંદર મિત્રો ડબલ કોઈની અર્નિંગ ન મળે એટલા માટે ધ્યાન યુટ્યુબ પણ તમારા વિડીયો ઉપર આવે છે. હવે દાખલા તરીકે એક ટેમ્પરરી હું તમને સમજાવું કે મારું એક ગીત છે, મેં ગીતની અંદર છે ને બહુ મહેનત કરી છે, 25 કે 40 હજાર રૂપિયા, બરાબર, વિડીયો બનાવ્યો છે, સોંગ બનાવ્યો છે. હવે એ સોંગ તમે એની અંદર કોઈ કટ કે પાર્ટ લઈને તમે તમારી યુટ્યુબ ઉપર ચડાવો છો, તો મિત્રો તમે ખુદ સમજી શકો કે મેં મહેનત કરી છે તો બરાબર, મેં તમને કોપીરાઇટ નથી આપ્યું, તમને કોઈ સ્ટ્રાઇક નથી આપી, પણ યુટ્યુબ તો ગાંડી છે જ નહીં કે એક જ ગીત ઉપર દરેકને પૈસા આપે. એટલે તમે ખુદ સમજી લો મિત્રો કે કોઈ પણ બીજા વ્યક્તિના તમે ગીત અપલોડ કરો છો તમારી ચેનલની અંદર, તો મારી ચેનલમાં ચડેલું છે એ બીજા મારા 10 મિત્રોની ચેનલમાં ચડેલું છે, તો યુટ્યુબ તો મિત્રો ગાંડું હોય જ નહીં કે મિત્રો મને પણ મતલબ અર્નિંગ થાય ને તમે 10 લોકોએ મારું ગીત ડાઉનલોડ કરીને અપલોડ કર્યું છે અને તમને પણ યુટ્યુબ પૈસા આપે, શક્ય નથી મિત્રો. એટલે ખાસ કરીને વિનંતી છે, હા કદાચ તમને કોપીરાઇટ ક્લેમ મળેલી છે, દાખલા તરીકે મારું ગીત તમે તમારા વિડીયોની અંદર કોઈ પણ બ્લોગમાં ગમે તે જગ્યાએ થોડું પણ મિક્સ કર્યું છે અને મેં તમને કોપીરાઇટ ક્લેમ આપી દીધી છે, તો તમારે એના માટે ટેન્શન લેવાની જરૂર નથી, તમારી ચેનલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય. કારણ કે કોપીરાઇટ ક્લેમ આવવાથી આપણી ચેનલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ થતો નથી, કોઈ પણ ફરક પડતો નથી. પણ જે લોકોએ કોઈ ગીત લીધું છે ને જેમને કોપીરાઇટ ક્લેમ કે કોપીરાઇટ સ્ટ્રાઇક નથી આવેલું, તો એ વ્યક્તિને ગમે ત્યારે આવનારા સમયની અંદર એની ચેનલની અંદર ગમે ત્યારે મિત્રો પ્રોબ્લેમ થઈ શકે છે. મિત્રો મારા ખુદના જે અનુભવો છે મેં તમારી સાથે શેર કર્યા છે અને ઘણી બધી મારી પાસે એવી ચેનલો આવે છે, કારણ કે હું એક યુટ્યુબરનું કામ કરું છું, તમને ખ્યાલ જ છે કે ઘણા લોકો મને ઇન્સ્ટાગ્રામમાં અલગ અલગ પ્રશ્નો કરે છે કે અમારી ચેનલમાં આ પ્રોબ્લેમ છે, રિયુઝ કન્ટેન્ટ છે, આ રીતે પહેલાં ચેનલ મોનોટાઇઝન હતી ફરીથી ડીમોનોટાઇઝ. એટલે મિત્રો આ બધા મારા અનુભવ છે તમારી સાથે હું શેર કરું છું. અને તમે જો યુટ્યુબની અંદર મહેનત કરતા હો તો તમે તમારી મહેનત ફેલ ના જાય એટલા માટે મેં તમને આ માહિતી આપી છે કે તમે લોકો જો વિડીયો આ ટાઈપના અપલોડ કરો છો તો આવનારા સમયની અંદર તમારી ચેનલમાં કોઈ પ્રોબ્લેમ ના થાય. કારણ કે તમને ખબર જ છે મિત્રો કે આપણે 1000 સબસ્ક્રાઈબ બનાવવા છે ને બહુ મુશ્કેલ છે. ચલો 1000 સબસ્ક્રાઈબ તો તમે એકદમ આરામથી બનાવી લો, કદાચ એક આપણું એક ગ્રુપ હોય તો 1000 મેમ્બર હોય તો તમારા સબસ્ક્રાઈબ તો તમે ચાહો તો 15 દિવસની અંદર મિત્રો આરામથી બનાવી લો છો. પણ 4000 વોચ ટાઈમ બનાવો તો બહુ મુશ્કેલ છે મિત્રો અત્યારે હાલના સમયની અંદર. એટલે મિત્રો ખાસ કરીને જો તમારા 4000 વોચ ટાઈમ બની જાય અને જ્યારે તમે મોનોટાઇઝેશનમાં અપ્લાય કરો, જ્યારે તમારી ચેનલ રિવ્યૂમાં જાય અને તમને રિયુઝ કન્ટેન્ટ કે તમારી ચેનલ રિજેક્ટ કરવામાં આવે તો તમને મિત્રો કેટલું દુઃખ લાગે એમ. તો હું એવું માનું છું કે બને ત્યાં સુધી તમારા ખુદના કન્ટેન્ટ, ઓરિજિનલ કન્ટેન્ટ, ભલે તમને વ્યૂઝ ઓછા મળે પણ તમારા ખુદના કન્ટેન્ટ મિત્રો અપલોડ કરજો, જેથી તમારી ચેનલની અંદર આવનારા સમયની અંદર યુટ્યુબની અંદર ગમે તેવો અપડેટ આવે ને તો તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ન થાય. એટલે મિત્રો ખાસ ધ્યાન આપજો, ખુદના કન્ટેન્ટ અપલોડ કરો, તમારી ચેનલની અંદર ક્યારેય પણ પ્રોબ્લેમ નહીં આવે. જો તમે થોડું પણ કોઈનું કન્ટેન્ટ લીધેલું છે તો તમારી ચેનલની અંદર યુટ્યુબની અંદર ગમે ત્યારે કોઈ અપડેટ એવી આવે છે તો આપણી ચેનલની ચકાસણી થશે ને એ ટાઈમે મિત્રો આપણી ચેનલ મુસીબતમાં એટલે કે રિજેક્ટ કરી શકે છે અથવા રિયુઝ કન્ટેન્ટ યુટ્યુબ તમને આપી શકે છે. જો મિત્રો તમને આ માહિતી ગમી હોય તો અન્ય લોકોને શેર કરજો. જો મિત્રો કોઈ આ ટાઈપની મહેનત કરીને, ફાલતુ મહેનત કરીને આગળ જવાની કોશિશ કરતા હોય તો એમને પાછળ દુઃખ ના થાય.
કારણ કે જ્યારે આપણી ચેનલ મિત્રો મોનોટાઇઝ ના થાય ને, એટલે મિત્રો આપણને ખબર જ છે મિત્રો, કારણ કે મેં એટલી બધી યુટ્યુબ ચેનલો બનાવેલી છે ને, એમાંથી મિત્રો એક જ ચેનલ આપણી આ સક્સેસફુલ, ભલે મને વ્યૂઝ નથી મળતા, પણ આ એક જ ચેનલ છે જેની અંદર મને આની અંદર મને સફળતા મળી છે. અને મેં એવી ભૂલો કરેલી છે કે જેની આધારે મારી મતલબ કેટલીય ચેનલો ડિલીટ થઈ છે. એટલે આ બધા અનુભવ છે મને. અને અત્યારે હાલની અંદર મિત્રો જે ચેનલ મિત્રો 6 મહિના પહેલાં પણ એક મારી ચેનલ ડિલીટ થઈ ગઈ, ખાલી એક જ કન્ટેન્ટ ઉપર. જેવી રીતે આ વિડીયો અહીં બેસીને હું બનાવતો, એ આવા જ વિડીયો આખું કન્ટેન્ટ બીજું હતું, આખો વિડીયો બીજો હતો, પણ જગ્યા આ જ હતી ને, તો પણ યુટ્યુબે મારી ચેનલ ડિલીટ કરી દીધી હતી. એટલે મિત્રો બને ત્યાં સુધી તમારા પોતાના કન્ટેન્ટ અપલોડ કરજો અને જો અલગ અલગ ચેનલો છે તો જગ્યા પણ ચેન્જ કરવાનું ભૂલતા નહીં. જો માહિતી ગમી તો અન્ય લોકોને શેર કરજો, જેથી મિત્રો અન્ય લોકોને કામ આવી શકે. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.